નમસ્કાર મિત્રો, હું છું Taral Ajit. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિએ બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અને આ જાહેરાતની મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો 2023ની જે ટાટ છે તેની અંદર 60% જે લોકોએ મેળવ્યા છે તે માટે આ જાહેરાત માટે અરજી કરી શકે છે. પ્લસ આ ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી એમ ત્રણેય માધ્યમની જાહેરાત છે. હવે બંને વિભાગની, એટલે કે બિન સરકારી અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર બંનેની જે ફોર્મ ભરવાની તારીખ જે છે તે 10/10/2024થી લઈ અને 21/10/2024 સુધી રાત્રે 12 વાગ્યા સુધી તમે www.gserc.in, જે એમની ઓફિશિયલ વેબસાઇટ છે, તેના ઉપર જઈ અને તમે અરજી કરી શકો છો. મિત્રો, હવે જગ્યાઓની વાત કરીએ તો બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિકની અંદર વાત કરીએ તો ગુજરાતી માધ્યમની અંદર 2416, અંગ્રેજી માધ્યમની અંદર 63, પ્લસ હિન્દી માધ્યમની અંદર 5, આમ કરી અને કુલ મળીને 2484 જગ્યાઓ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિકમાં થાય છે. જ્યારે સરકારી ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો ગુજરાતીમાં 1603 અને અંગ્રેજી માધ્યમમાં 5 અને આમ કરી હિન્દી માધ્યમમાં કોઈ જગ્યા નથી. આમ કુલ મળીને 1608 જેવી જગ્યાઓ છે. અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ છે કે જો પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલી અંદાજિત ખાલી જગ્યાઓ ફેરફારને આધીન છે. વર્ગ ઘટાડા તથા અન્ય વહીવટી કારણોસર જગ્યા રદ થતાં તેની ખાલી જગ્યા ઉપર ઉમેદવારનો કોઈ હકદાવો રહેશે નહીં. પસંદગી સમયે ખરેખર ઉપલબ્ધ ખાલી જગ્યા ઉપર જ ઉમેદવારને મેળવેલ ગુણાક્રમ અનુસાર શાળા પસંદગીની તક ઉપલબ્ધ થશે, જેની નોંધ લેવી. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ બાબતે અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિર્ણય અંગે ભરતી સમિતિનો હક અબાધિત રહેશે. તો મિત્રો, આમ સરકારી અને બિનસરકારી ઉચ્ચતર માધ્યમિકની અંદર તમે 10/10/2024થી લઈ અને 21/10/2024 સુધી તમે એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકો છો અને તેની વેબસાઇટની લિંક હું મારા ડિસ્ક્રિપ્શન લિંકની અંદર મૂકી દઉં છું. તો આ હતી જરૂરી માહિતી. આવી જ માહિતી માટે મારી ચેનલ પર જો તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.